જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. ભાદરવા મહિનાના છેલ્લા સોળ દિવસ એટલે કે શ્રાદ્ધ અને આસો મહિનાના પહેલા નવ દિવસ એટલે કે નવલા નોરતા, આ દરમિયાન લાખોની સંખ્યામાં લોકો માં આશાપુરાના દર્શને પગપાળા તેમજ વાહનમાં જાય છે. તો ચાલો આપણે પણ આના ભાગીદાર બનીએ અને માતાજીના દર્શન કરીએ. તો ફાઇનલી મિત્રો, આપણે વહેલી સવારના છ વાગે માતાના મઢે પહોંચી ગયા છીએ અને તમને સવારનું વાતાવરણ કંઈક આવું જોવા મળશે. આ છે મંદિરનો મુખ્ય દ્વાર. ચાલો આપણે મંદિરમાં જઈએ, માતાજીના દર્શન કરીએ. અહીં આ સમય દરમિયાન લોકોની ભીડ એટલી હોય છે કે લગભગ તમારે એકથી દોઢ કલાક જેટલો સમય લાઇનમાં ઊભું રહેવું પડે છે, પછી તમને માતાજીના દર્શન થાય છે. મિત્રો, માતાજીની આ મૂર્તિ છે જે છે આપોઆપ પ્રગટેલી છે અને જેનો પણ એક અદ્ભુત ઇતિહાસ છે, જે હું તમને એક અલગ વિડીયોમાં જ બધું ડિટેલમાં જણાવીશ. તો ફાઇનલી મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને આ તરફ કંઈક મંદિરનો પાછળનો વ્યૂ તમને આવો દેખાશે. મિત્રો, લગભગ સવારના આઠ વાગ્યા જેવો સમય થયો છે અને માણસોની ભીડ સતત વધતી જ જાય છે. આ તરફ માર્કેટ છે, જ્યાં તમને નાના મોટા રમકડા તેમજ વિવિધ વસ્તુઓ મળી જશે. મિત્રો, તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, વિડીયોને લાઇક કરતા જાઓ અને કોમેન્ટમાં જય માં આશાપુરા લખતા જાઓ. તો મળીએ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય ભારત.